વાલા દોસ્તો, તમે રસભરી સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો આજે આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી. મારી ભાભી મારી પાસેથી દરરોજ બે કિલો મસૂર દાળ મંગાવતી, પરંતુ તે સમયે મને ખૂબ જ આશ્ચર્ય થતું કે ભાભી દાળને રાંધ્યા વિના પોતાના બેડરૂમમાં લઈ જતી અને જ્યારે બહાર આવતી ત્યારે તે લંગડાતી ચાલતી અને કહેતી, દાળ બહુ સારી હતી. એક દિવસ ભાભીનું રહસ્ય જાણવા મેં મારી નાની બહેનને ભાભીના રૂમમાં સંતાડી દીધી. થોડા સમય પછી જ્યારે મારી બહેન લગાડાતી આવી તો તેને જોઈ મારો જીવ નીકળી ગયો, કારણ કે તે તો આજે શીતલ ભાભીએ મારી પાસેથી બે કિલો મસૂર દાળ મંગાવી હતી. દાળ લઈને ઘરે પહોંચતા જ ભાભી દાળ લઈને તેના રૂમમાં ચાલી ગઈ. ભાભીએ આવું કેમ કર્યું એ જાણીને હું સ્તબ્ધ થઈ ગઈ. પછી મારો ભાઈ ઓફિસેથી વહેલો ઘરે આવ્યો, તેની તબિયત ખરાબ હતી અને હું મારા રૂમમાં બેઠી હતી. ભાઈને જોઈને હું ઝડપથી ઊભી થઈને તેની પાસે આવી. મને તેની ચિંતા થવા લાગી, પણ તેણે કહ્યું, હું થોડો સમય આરામ કરીશ તો ઠીક થઈ જઈશ. ત્યારબાદ જ્યારે તેણે તેના રૂમમાં જવા માટે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો તો દરવાજો અંદરથી બંધ હતો. ભાઈને કંઈક શંકા થઈ તો ભાઈએ દરવાજો ખખડાવ્યો, પણ રૂમમાંથી ભાભીનો કોઈ અવાજ આવતો ન હતો. ભાઈએ મારી સામે જોઈને પૂછ્યું, શીતલ ક્યાં છે અને દરવાજો અંદરથી કેમ બંધ છે? હું ગભરાઈ ગઈ અને કહ્યું, ભાઈ, ભાભી રૂમમાં છે, કદાચ તે સૂઈ ગઈ હશે. ભાઈએ જોરથી દરવાજો ખખડાવ્યો, કહ્યું, શીતલ, ઝડપથી દરવાજો ખોલ. પણ ભાભીએ કોઈ અવાજ ન કર્યો. ભાઈનો હાથ પકડીને હું તેને બહાર લઈ આવી અને કહ્યું, જી, તમે અહીં બેસો, હું દરવાજો ખોલું છું. હવે મેં જોર જોરથી દરવાજો ખખડાવ્યો અને સાથે જ કહેતી રહી કે ભાભી, દરવાજો ખોલો, ભાઈ આરામ કરવા ઘરે આવ્યા છે, તેમની તબિયત સારી નથી. પણ અંદર એટલી બધી શાંતિ હતી કે જરા પણ હલચલ ન હતી. હું આવીને ભાઈ પાસે બેઠી. તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ રહ્યો હતો. મેં કહ્યું, ભાઈ, તમે મારા રૂમમાં આરામ કરો, લાગે છે ભાભી સૂઈ ગઈ હવા છે, નિશા પણ સૂઈ રહી છે ને? ભાઈએ ના માં માથું હલાવ્યું અને મને કહ્યું કે તું અહીંથી જા, તું પણ આરામ કર. પણ હું ભાઈ પાસે બેઠી રહી. પછી ભાઈના રૂમનો દરવાજો ખુલ્યો અને ભાભી લંગડાતી બહાર આવી. ભાઈ ખૂબ જ ગુસ્સામાં ઊભા થયા અને ભાભીને બૂમ પાડીને કહ્યું, રૂમ અંદરથી કેમ બંધ હતો? તને ખબર નથી હું મારી બે બહેનોને તારા હાથમાં સોંપીને કામ માટે બહાર જાઉં છું? તું રોજ આવું જ કરતી હશે ને? તે મારી બહેનોને તારી નથી ગણી. હું પોતે તેર વર્ષની યુવાન અને ડરપોક છોકરી હતી. ભાઈનો ગુસ્સો જોઈને હું પોતે ડરી ગઈ, પણ તેમ છતાં મેં આગળ વધીને કહ્યું, ભાઈ, તમે ખોટું વિચારી રહ્યા છો.
ભાભીએ અમને ક્યારેય અજાણ્યા નથી માન્યા. તે બંનેની માતાની જેમ સંભાળ રાખે છે. કદાચ ભાભીની તબિયત આજે ખરાબ હતી એટલે જ તે સૂઈ ગઈ હશે. મારી વાત સાંભળીને ભાઈએ મારા માથા પર હાથ ફેરવ્યો અને પોતે રૂમમાં ગયા. ભાભીની આંખોમાં આંસુ હતા અને તેમણે મને ગળે લગાડી. તેણીએ કહ્યું, thank you Sneha. મેં કહ્યું, thank you ને મારો ગોલી, ચાલો જલ્દી કિચનજીમાં આપણે દાળ બનાવે. એક ક્ષણ માટે માં ભાભી ચિંતાતુર થઈ ગઈ. તેણે કહ્યું, સ્નેહા, મેં દાળ ખાઈ લીધી છે, તું તારા રૂમમાં જઈને અભ્યાસ કર. ભાભી કિચનમાં ચાલી ગઈ હતી અને હું ત્યાં ઊભી હતી કે ભાભીએ મારી સાથે જૂઠું કેમ કહ્યું કે તેણે દાળ ખાધી છે, કારણ કે મેં મારી પોતાની આંખે જોયું હતું કે તે કાચી દાળ તેના રૂમમાં લઈ જતી હતી. હું મારા રૂમમાં આવી અને વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. અને પછી સવારે મેં અચાનક ડરથી મારી આંખો ખોલી. મારી સાથે નિશા પણ જાગી ગઈ હતી અને હવે અમે બંને કિચનમાં જઈને ભાભીને મદદ કરવા લાગ્યા. આજે ભાભી પણ ખૂબ જ બેચેન અને ખોઈ ખોઈ લાગતી હતી. એવું લાગતું હતું તે હમણાં જ કિચનમાં આવી હતી. હવે ભાઈ પણ કિચનમાં આવી ગયા હતા. તે પણ રિલેક્સ લાગી રહ્યા હતા અને ભાભી સાથે શાંતિથી વાત કરી રહ્યા હતા. મેં આ બધું વિચારીને અવગણ્યું કે આ બધું મારી કલ્પના જ હોવી જોઈએ. હું સવારે વહેલી ઉઠીને કોલેજ માટે તૈયાર થઈ અને ભાઈ સાથે જતી રહી. ઓફિસ જતી વખતે તે મને પણ સાથે લઈ જતો હતો. નિશા અને હું એક જ કોલેજમાં સાથે ભણતા હતા. તેની પ્રથમ વર્ષની પરીક્ષાઓ પૂરી થઈ ગઈ હતી જ્યારે હું બીજા વર્ષમાં હતી અને મારી પરીક્ષાને હજુ પાંચ મહિના બાકી હતા. હું કોલેજથી ઘરે આવવા બસમાં મુસાફરી કરતી હતી. ઘરે પહોંચતા જ મને લાગ્યું જાણે ભાભી મારી રાહ જોઈને બેઠા હશે. મને જોઈને તેણે અચાનક કહ્યું કે સ્નેહા, જલ્દી યુનિફોર્મ બદલો અને મારા માટે બે કિલો મસૂરની દાળ લાવો. પછી તે તેના રૂમમાંથી પૈસા લેવા ગઈ. હું ઝડપથી મોં અને હાથ ધોઈને મારી ભાભી પાસે આવી. શીતલ ભાભી પાસેથી પૈસા લઈને હું બે કિલો દાળ લાવી હતી. આજે બેગ પકડાવીને મેં ભાભીને કહ્યું, ભાભી, પ્લીઝ આજે દાળ ચોખા બનાવજો. મારી ભાભીના ચહેરાનો રંગ ક્ષણભર માટે ફિક્કો પડી ગયો હતો. પછી તેણે હા પાડી અને દાલને તેના રૂમમાં લઈ ગઈ. મને અચાનક વિચિત્ર લાગ્યું કે આ કેવી રીતે થઈ શકે? હું ફક્ત એટલું જ વિચારતી હતી કે કાચી દાળ રૂમમાં કોણ લઈ જાય છે? પછી હું મારા રૂમમાં આવી અને વાંચવા લાગી. સાંજે ભાઈ ઓફિસેથી આવ્યા ત્યારે મારા અને નિશા માટે ખાવા પીવાની વસ્તુઓ લઈ આવ્યા. ભાઈનો અવાજ સાંભળીને ભાભી પણ તેના રૂમમાંથી બહાર આવી અને તે લંગડી ચાલી રહી હતી. મને નવાઈ લાગી કે પહેલાં તો મારી ભાભી બરાબર ચાલી રહી હતી, પણ હવે ફરી કેમ તે આમ ચાલે છે? મને ભાભી પર શંકા ગઈ કે શું તે ભાઈને દેખાડવા તો આ નાટક કરી રહી નથી ને? પણ જ્યારે મેં ભાભીના ચહેરા તરફ જોયું તો સ્પષ્ટ દેખાતું હતું કે તે ઘણી મુશ્કેલીમાં છે. તેથી મેં તરત જ મારો વિચાર બદલી નાખ્યો.
અને ભાભી પાસે ગઈ અને તેમને પૂછ્યું કે તમારા પગને શું થયું છે? તે મૌન બની ગઈ હતી. ભાઈને બહુ ભૂખ લાગી હતી, તેથી જ ભાભી તરત જ કિચનમાં ગયા અને હું ઘણીવાર તેમને કિચનમાં મદદ કરતી. આજે પણ હું તેને મદદ કરવા ગઈ હતી. મેં કહ્યું, ભાભી, દાળ ભાત વિશે વિચારીને જ મને બહુ ભૂખ લાગી છે. આ સાંભળી ભાભીએ મારી સામે ખૂબ જ વિચિત્ર નજરે જોયું અને ભાભી કહેવા લાગ્યા, આજે મેં ઘરે બટાકાનું શાક બનાવ્યું છે. દાળ તો હું કયારની ખાઈ ગઈ, દાળ બહુ સરસ હતી. આ સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. અચાનક મારું હૃદય ભરાઈ આવ્યું અને હું બધું છોડીને મારા રૂમમાં આવી. હું મારા વિચારોમાં ગુમ હતી કે નિશાને જોયા પછી હું એકદમ ચોંકી ગઈ, કારણ કે તે મ પોતાની પ્રથમ વર્ષની જૂની બુક ખોલીને બેઠી હતી. મેં તેને કહ્યું કે ભણવાના દિવસો હતા ત્યારે તે ભણવાથી તારો જીવ બચાવ્યો, પણ હવે આ અભ્યાસનો શું ઉપયોગ છે? જ્યારે મેં નિશા પાસેથી પુસ્તકો છીનવવા હાથ લંબાવ્યો ત્યારે તેણે મારો હાથ પાછળ કરી નાખ્યો અને ખૂબ જ ગુસ્સામાં કહ્યું, કોક વખત મને છોડી દે. બધા સમય મારી માતા બનવાનો પ્રયત્ન ન કર, તું મારાથી માત્ર બે વર્ષ મોટી છો, પંદર વર્ષ નહીં. નિશા પાસેથી મને આવા વર્તનની બિલકુલ અપેક્ષા ન હતી. તેને ક્યારેય મારી સાથે આવી રીતે વાત કરી ન હતી. હું તેને છોડીને મારા ભાઈ પાસે આવીને બેઠી તો ભાઈ મને અભ્યાસ વિશે પૂછવા લાગ્યા. જ્યારે મારું બધું ધ્યાન ભાભીના પગ પર હતું, તે ભાઈની સામે આવવાનું ટાળતી હતી અને ખૂબ જ પ્રયત્ન કરતી હતી કે તે ભાઈ સામે બરાબર ચાલે. જ્યારે ભાઈએ મને આ વિચારમાં ખોવાયેલી જોઈ ત્યારે તેણે સમસ્યાનું કારણ પૂછવાનું શરૂ કર્યું. તેથી કંઈ પણ વિચાર્યા વિના મેં ભાઈને કહ્યું કે નિશાએ મારી સાથે ગેરવર્તન કર્યું છે. ભાઈને આ સાંભળ્યા પછી આશ્ચર્ય થયું. પછી તેણે નિશાને બહાર બોલાવી અને કહ્યું કે તું આખો સમય રૂમમાં કેમ રહે છે? બહાર આવીને અમારી પાસે બેસતી કેમ નથી? આ સાંભળી નિશા જોર જોરથી રડવા લાગી. તેણીએ કહ્યું, પિતા પોતે આ દુનિયા છોડી ગયા છે, પણ મને ઠોકરો ખાવા રાખી દીધી છે. ભાઈ કહે રૂમમાં બેસો નહીં, ભાભી કહે ઘરના કામમાં મને મદદ કરો. જ્યારે મારી બહેન તો મારી દુશ્મન બનીને બેઠી છે. નિશાનાની હાલત જોઈને ભાઈને નવાઈ લાગી. પછી ભાઈ ઊભા થયા અને નિશાને ગળે લગાડી અને તેને પ્રેમ કરવા લાગ્યા અને કહ્યું, નિશા, તને ખબર છે કે મેં તને ક્યારેય મારી બહેન ગણી નથી, હંમેશા મારી પુત્રી ગણી છે. તો પછી નિશા ગમે તે કહે, પણ તું આવું કેમ વિચારવા લાગી છે? તેને જોઈને અમે બધા પણ ચિંતિત થઈ ગયા. પછી અચાનક તેણીએ તેના આંસુ લૂછ્યા અને અમારી પાસે મ માફી માંગી અને રૂમમાં ગઈ. ભાઈએ ભાભીને બોલાવીને કહ્યું, શીતલ, આ દિવસોમાં નિશા ઘરે જ રહે છે, તો આટલી ચીડચીડી કેમ થઈ ગઈ? ભાભીનો ચહેરો સાવ સફેદ થઈ ગયો હતો. તે ખૂબ જ ડરેલી દેખાતી હતી. તેણે કહ્યું કે સુનિલ, નિશા રૂમમાં જ હોય છે, તેથી જ મેં તેને એક બે વાર કહ્યું કે મને ઘરકામમાં મદદ કરો, મદદ કરવાથી તું કંટાળીશ નહીં. કદાચ તેને મારી વાતનું ખરાબ લાગ્યું હશે. ભાઈ કંઈક વિચારવા લાગ્યા. જ્યારે ખબર નહીં કેમ મને એવું લાગ્યું કે શીતલ ભાભી અમારાથી કંઈક છુપાવી રહી છે, કંઈક ખોટું હતું. એટલે બીજા દિવસે ભાઈ અમારા રૂમ માટે ટીવી લઈ આવ્યા, સારી ફિલ્મો લાવ્યા, પુસ્તકો અને નવલકથાઓ પણ લાવીને નિશાના હાથમાં મૂકીને ભાઈ કહેવા લાગ્યો, આજ પછી તું ઘરે કંટાળીશ નહીં. પછી તેણે ભાભીને કેરમ આપ્યું અને કહ્યું, શીતલ, તું અને નેહા કેરમ રમજો. આ જોઈને ભાભી પણ હસી પડ્યા. જ્યારે હું રૂમમાં આવી ત્યારે નિશા મને ખૂબ જ ઉત્સાહિત લાગતી હતી. ભાઈ નિશા માટે બાળકોની ફિલ્મો પણ લાવ્યો હતો. હું મોડી રાત સુધી ભણતી રહેતી. બે દિવસ હું અભ્યાસ કરી રહી હતી. પછી મેં ભાભીને તેના રૂમમાંથી છું બહાર જતા જોયા. તે ઝડપથી ચાલતી ટેરેસ પર ગઈ. મને ખબર નથી કે તે આટલી મોડી રાત્રે ટેરેસ પર શું કરી રહી હતી. હું ખૂબ જ પરેશાન હતી. હું અભ્યાસ વગેરે વિશે ભૂલી ગઈ અને બહાર જોતી રહી. ટેરેસ પર લગભગ એક કલાક વિતાવ્યા પછી ભાભી તેના રૂમમાં પાછા આવ્યા. જ્યારે મારું હૃદય અભ્યાસમાં નહોતું, મને ચિંતા થતી હતી કે આ બધું શું ચાલે છે. હું કોલેજમાંથી પાછી આવી કે તરત જ ભાભીએ મને પૈસા આપ્યા અને ફરી એક કિલો મસૂર દાળ લેવા મોકલી. હું કપડાં ચેન્જિંગ કરવા રૂમમાં ગઈ ત્યારે નિશા ફરી ફર્સ્ટ યરનું પુસ્તક વાંચી રહી હતી. તે જોઈને હું દંગ રહી ગઈ. મને આ રીતે જોઈને તે ચોંકી ગઈ અને ઝડપથી પુસ્તક સાથે રૂમની બહાર દોડી ગઈ. મેં વિચાર્યું કે હું પહેલા મારી ભાભી માટે દાળ લાવીશ, પછી હું નિશાને મ જોઈશ. જ્યારે હું દાળ લાવી ત્યારે ભાભીએ મારા હાથમાંથી થેલો લઈ લીધો અને તેના રૂમમાં ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. મેં બધું અવગણ્યું અને નિશાના સમાચાર પૂછવા રૂમમાં ગઈ અને તે મને કહેવા લાગી, સ્નેહા, તું ભાભીને રોજ આવી રીતે દાળ લઈને આપ. તેણીની આ વાત સાંભળીને મને આશ્ચર્ય થયું કે તે આવું કેમ બોલી રહી છે. તેથી મેં તેને તેના વિશે પૂછ્યું કે કેમ, શું થયું નિશા? તો નિશા ઝડપથી ઊભી થઈ, મારી પાસે આવી અને કાનમાં એવી વાત કરી કે હું ચોંકી ગઈ. નિશાની વાત નકારી શકાય તેમ પણ ન હતી, કારણ કે તે આખો દિવસ ઘરે જ હતી. તેને ભાભીના દરેક કામની બરાબર જાણકારી હતી. મેં નિશાને શપથ લેવડાવ્યા કે તેણે આજુ વાત અત્યારે કોઈને ન કહેવી જોઈએ. આ સ સમગ્ર મામલાની તપાસ હું જાતે કરીશ. સત્ય બહાર આવ્યા બાદ જ અમે કોઈ નિર્ણય લઈશું. હું ભણવા બેઠી ત્યારે નિશા ટેરેસ પર ગઈ હતી. મને પણ અભ્યાસમાં જરાય રસ ન હતો. નિશા અને ભાભીના કારણે હું ખૂબ ચિંતિત હતી. તે બંને ખૂબ જ વિચિત્ર વસ્તુઓ કરી રહ્યા હતા. હું આટલું વિચારું ત્યાં ભાભી રૂમમાંથી બહાર આવી અને તે લગાડતી ચાલી હતી. મને દાળમાં કંઈક કાળું લાગ્યું. મેં મારી ભાભીને પૂછ્યું કે દાળ ક્યાં ગઈ?
તેને કહ્યું, તે હું ખાઈ ગઈ. એટલે આ સાંભળીને હું ચૂપ થઈ ગઈ. અને પછી ભાભી લંગડાતી ચાલતી ઘરનું કામ કરતી હતી. પછી અચાનક તે વળી અને મને પૂછવા લાગી, નિશા કયા છે? મેં તેમને કહ્યું કે તે ટેરેસ પર ગઈ હતી. આ સાંભળીને ભાભીનો ચહેરો એકાએક ફિક્કો પડી ગયો. તે ટેરેસ તરફ જવા લાગી. મેં માથું હલાવ્યું અને મારું પુસ્તક ઉપાડ્યું. વિચાર્યું, આ બંને પાગલ છે, મને પણ પાગલ કરી દેશે. પણ મને અભ્યાસમાં રસ ન હતો. ભાભી ટેરેસ પર ગયા ત્યારથી ઘણું મોડું થઈ ગયું હતું, તેથી હું પણ તે બંનેની પાછળ ટેરેસ પર ગઈ. સીડી ચડતી વખતે હું ભાભીનો અવાજ સરળતાથી સાંભળી શકતી હતી. ભાભી નવર નિશાને ખરાબ રીતે ઠપકો આપતા હતા. નિશાના રડવાનો અવાજ પણ સંભળાયો. મારું હૃદય મારી બહેન માટે તૂટી ગયું હતું. ટેરેસ પર પહોંચતા જ ભાભી મને જોઈને ડરી ગયા. તેણે નિશાને પ્રેમથી ગળે લગાવી કહ્યું, તમે કેરમ નહીં રમો. ભાભીની સાથે નિશા પણ આંસુ રોકી હસવાનો પ્રયત્ન કરી રહી હતી. હું આશ્ચર્યથી બંનેને જોઈ રહી હતી. મેં નિશાનો સામ હાથ પકડીને તેને નીચે ખેંચી લાવી અને તેને રૂમમાં લાવીને મેં પૂછ્યું, ભાભી તને કેમ ઠપકો આપે છે? તો નિશા ગભરાઈ ગઈ અને કહ્યું, ના ભાભી મને કેમ ઠપકો આપે, પણ તે મને ખૂબ પ્રેમ કરે છે. કંઈક વિચારીને હું ચૂપ થઈ ગઈ. મેં કહ્યું, નિશા, મને તારી મદદની જરૂર છે. મારે ભાભીનું રહસ્ય જાણવું છે. જો હું ભાભીને કાલે દાળ આપું તો તું તેના રૂમમાં સંતાઈ જા અને જુઓ, દાળ આપું તો તું તેના રૂમમાં સંતાઈ જા અને જુઓ કે તે કેવી રીતે દાળ ખાય છે અને પછી ચાલતી વખતે તે કેમ લંગડાય છે. મારી વાત સાંભળીને નિશા તરત જ હસી પડી અને કહ્યું, સ્નેહા, હું તને સાથ આપીશ. બીજા દિવસે કોલેજથી પાછા આવતા મેં મારા મગજમાં પ્લાન બનાવી લીધો હતો. જ્યારે હું ઘરે પહોંચી ત્યારે મેં જોયું કે મારી ભાભી મારી રાહ જોતી હતી. તેણે કહ્યું, સ્નેહા, જલ્દી દાળ લાવ અને મને આપી દે. હું મોઢું ધોવા રૂમમાં ગઈ અને નિશાને પણ સમજાવ્યું કે હું ભાભીને રૂમમાં અવાજ દઈ નહીં બોલાવું કે તરત તું તેના રૂમમાં જઈને સંતાઈ જજે. તેણે હા પાડી હતી. મેં મારી ભાભીને અવાજ કરીને કહ્યું, ભાભી, દાળ મોંઘી થઈ ગઈ છે, તમારે થોડા વધુ પૈસા આપવા પડશે. તેણે પણ હસીને કહ્યું, તો શું, હું હમણાં જ લાવું છું. આમ દરમિયાન નિશા ગઈ હતી અને ભાભીના રૂમમાં સંતાઈ ગઈ હતી. હું ભાભી માટે તે દાળ લઈ આવી અને તે દાળ લઈ અને તેના રૂમમાં ગઈ. હું બહાર બેઠી આમતેમ વિચાર કરી રહી હતી. એકાદ કલાક પછી ભાભીના રૂમનો દરવાજો ખુલ્યો અને તે લંગડાતા રૂમમાંથી બહાર આવી. પછી ભાભી કિચનમાં ગયા ત્યારે નિશા પણ મ તેના રૂમમાંથી બહાર આવી અને નિશા પણ આજે લંગડાતી હતી. એ જોઈને હું દંગ રહી ગઈ હતી.
મેં નિશાને પકડીને ઝડપથી પૂછ્યું, નિશા, બોલ, શું ખબર પડી? નિશા પરેશાન લાગતી હતી. તેણે કહ્યું, નેહા, મેં તને પહેલેથી જ કહ્યું હતું કે ભાભી અમારાથી છુપી રીતે ઘરની બહાર નીકળી જાય છે, પણ મેં જે કહ્યું તે તમે માન્યા નહીં. બારી બહુ નાની છે, જતી વખતે તેના પગમાં ઈજા થાય છે, તેથી જ ભાભી લંગડાતી ચાલે છે. હું પણ એ બારીમાંથી બહાર જવા માંગતી હતી અને મારી ભાભીનો પીછો કરવા માંગતી હતી, પરંતુ આ ઈજાના કારણે હું પાછી આવી ગઈ. મેં નિશાને કસમ આપી કે ભાઈને આ વિશે કશું કહેવું નહીં. તેણીએ કહ્યું, હું પાગલ નથી, હું મારા ભાઈનું ઘર નષ્ટ કરવાનું વિચારીશ. મેં નિશાને એક પુસ્તક આપ્યું અને તેને વાંચવા કહ્યું. હું મ તેનું મગજ બીજી તરફ કરવા માંગતી હતી. જ્યારે હું પોતે આ દુવિધાનો સામનો કરી રહી હતી, હું મારા ભાઈને મારી ભાભી વિશે જણાવું કે નહીં તે અંગે ફસાઈ ગઈ હતી. ભાભી અમારી સાથે ખૂબ સારી રીતે રહેતા હતા, પરંતુ તે મારા ભાઈ પ્રત્યે બેવફા હતી. આ વિચારીને હું ઊંઘી ગઈ હતી. ખબર નહીં કેટલા સમય સુધી હું સૂતી હતી. જ્યારે મેં ભાઈની ચીસો સાંભળી શરૂ અને હું ભયભીત થઈ ગઈ. હું દોડીને બહાર તરફ ગઈ તો મેં ભાઈ, ભાભી અને નિશાને જોયા. મને લાગ્યું કે નિશાએ ભાભીની વાત ભાઈને કહી છે એટલે જ તે અમારા પર ગુસ્સે છે. મને જોઈને ભાઈ બોલ્યા, સ્નેહા, મને તો તું બહુ હોશિયાર લાગતી હતી, પણ તું પણ તેને સંભાળી શકી નહીં. ભાઈ નિશા તરફ ઇશારો કરી રહ્યા હતા. મેં ઝડપથી આગળ ડોલર વધીને કહ્યું, શું થયું ભાઈ? ભાઈની આંખમાં આંસુ હતા. તેને કહ્યું, તું નિશાને પૂછીને મને કહે કે ટેરેસ પર કોણ હતું જે તેને મળવા આવ્યું હતું. હું સાવ ડરી ગઈ. મેં નામાં માથું હલાવ્યું. મેં મારા ભાઈને કહેવાનું શરૂ કર્યું, ભાઈ, અમારી નિશા એવી નથી, તમને કંઈક ગેરસમજ થઈ હશે. ભાભી પણ આગળ આવી અને બોલ્યા, સુનિલ, સબૂત વગર આટલો ગુસ્સો ના કરો, તે નાની છોકરી છે, સમજી જશે. ભાઈ એ ગુસ્સાથી ભાભી તરફ જોયું. તેણે કહ્યું, લગ્નનો પહેલો દિવસ હતો ત્યારે જ મેં તમને કહ્યું હતું કે આ બે છોકરીઓ માત્ર મારી બહેનો નથી, પણ હું તેને મારી દીકરીઓ પણ સમજું છું. તું માતા બની અને તેમનો ઉછેર કરજે. તે આ રીતે તેનું ધ્યાન રાખ્યું છે. હું નિશાનો હાથ પકડીને રૂમપા લઈ ગઈ. મેં નિશાને કહ્યું કે મને બધું સાચું કહે જાકો કે શું થયું. તે રડવા લાગી અને કહ્યું કે ભાભી ઈચ્છે છે કે આપણે બંને તેના પતિનું ઘર છોડી જઈએ, એટલે આ બધું કરીને તે આપણને આપણા ભાઈની નજરમાં પડાવવા માંગે છે. મેં કહ્યું, ચિંતા કરીશ નહીં, જે વ્યક્તિ આપણા માટે ખાડો ખોદશે તે પોતે તેમાં પડી જશે. બીજા દિવસે જ્યારે હું મારા ભાઈ સાથે કોલેજ જવા લાગી ત્યારે મારો ભાઈ એકદમ ચૂપ હતો. તેની આંખોમાં ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. મેં મારા ભાઈને કહ્યું, તમે આજે ઓફિસમાંથી અડધી રજા લઈ કોલેજમાંથી મને લેવા આવજો.
હું તમારી સમક્ષ એક વાસ્તવિકતા રજૂ કરવા માંગુ છું. ભાઈ કંઈ બોલ્યા વગર જતો રહ્યો, પરંતુ તેની મહેરબાનીના કારણે તે મને લેવા આવ્યો હતો. મેં તેને ઘરની બહાર રહેવા કહ્યું કે જ્યાં જ્યાં સુધી હું ઇશારો કરીને બોલાવું નહીં ત્યાં સુધી ન આવવું. અંદર જતા જ ભાભીએ મને દાળ લેવા જવા કહ્યું. થોડી વાર પછી હું દાળ ખરીદવા બહાર આવી ત્યારે ભાઈ આગળ આવ્યા અને બોલ્યા, ક્યાં જાવ છો? મેં કહ્યું, જરા ચૂપ રહો, આજે વાસ્તવિકતા તમને જાહેર થશે. હું દાળ લઈને ઘરે ગઈ ત્યારે ભાભી મારા હાથમાંથી દાળનો થેલો લઈને કમર રૂમમાં ગયા. હું આ ક્ષણની રાહ જોઈ રહી હતી. હું ઝડપથી ઘરની બહાર આવી અને ભાઈને મારી સાથે ઘરે લઈ ગઈ. મેં કહ્યું, ભાઈ, તમારા રૂમનો દરવાજો ખોલો. ભાઈ પાસે એક કટર હતું. તેના રૂમની જાસૂસી બારી ખુલ્લી હતી. જ્યારે ભાઈએ તે બારી અકાલી બહાર જોયું ત્યારે તેને ભાભી દેખાણી. ભાભી ઝડપથી ચાલીને ક્યાંક જઈ રહી હતી. જ્યારે હું અને નિશા પણ એ બારીમાંથી કૂદી ગયા. અમે ત્રણેય ભાભીને અનુસરીને દૂર સુમસાન સ્થાને પહોંચી ગયા હતા, જ્યાં એક બાબાનું ઘર હતું જ્યાં લોકો તાવીજ બનાવતા હતા. ભાઈનું વર્તન ઘણું ખતરનાક બની ગયું હતું. તેણે ભાભીને કહ્યું, શીતલ, આજે મેં બધું મારી આંખે જોયું છે, તેથી ખોટું બોલવાનો કોઈ અર્થ નથી. ભાભીએ કહ્યું, સુનીલ, ભગવાન જાણે છે, મેં તમારી બંને બહેનોને મારી દીકરીઓ જેવી માની કાર છે, પરંતુ આના કારણે તમે મારા પર શંકા કરશો કે હું તેમની સંભાળ રાખતી નથી. આ કારણે તમે મને બે શબ્દો પણ સંભળાવતા હતા. પછી મને આ ભ્રમ થયો કે કદાચ તમે મને પ્રેમ નથી કરતા. એવું પણ લાગતું હતું કે તમે બીજા કોઈના પ્રેમમાં છો. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.